હલો, જય માતાજી મિત્રો, કેમ છો બધા?
રૂમાલ લઈ જતો હવે.
મજા મજા મજામાં જ છો? તો ભાઈ, નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજ છે ભાઈ રવિવાર ને અત્યારે વાગી ગયા છે પાંચ. તો મહેમાનને જવાનું છે ખરીદી કરવા હજી, તો પાછા જઈએ આપણે રવિવારીમાં માર્કેટમાં. તો ભાઈ, થોડું ઘણું હજી કંઈક લેવાનું છે તો લઈ આવીએ.
પછી વેહમાં જવાનું છે.
તો આ બધા તૈયાર થઈ ગયા ને આમાં ઢીંગુબેનને આજ છેલ્લો દિવસ છે.
ટાટા. આજે છેલ્લો દિવસ Surat માં અમારો.
ભાઈ ભાઈ, ટિકિટ બિકિટ લખાવી એવા તો આજ જવાના છે.
ટાટા. રૂમાલ લીધો નાટુ?
ચાલો ચાલો છે સુધી બ્લોગમાં.
હાલ તેલ લે લો. એ તો આજ તો મમ્મીનો જ વારો છે.
કપડાની લારી આવી ગયા છે. જો અહીંયા બધા મહેમાન ને બધા અહીંયા હવે ગોતે છે, સારું લાગે ઢીંગુબેન ને. ના, ઢીંગુબેન અહીં માપે. જો, વાહ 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 વાહ.
થઈ રે ને.
હવે તો ભાઈ કટલેરીની દુકાને આવી ગયા છે. તો હવે તો બંગડીઓ ને એવું જોવે છે, તો મેં તાર બેનને લઈ જવાનું છે.
થઈ રહી ને?
રેડી, હાલો, એ કમ્પ્લીટ.
ચાર લે, બે લે માં.
ઠંડી થાય હો.
તો હવે ઢીંગુબેન જો,
જય કે
ભાઈ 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 ભાઈ. હવે તો જઈએ છીએ ગાયત્રીમાં. ગીત ગાતો બધા, ગીત ગાતો એ કેતા નહીં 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 નહીં.
જય કે હાય હાય હાય.
ટ્રાફિક જોવો, રવિવારની ટ્રાફિક જોવો. જો, ટ્રાફિક તો ફૂલ છે ભાઈ, જોઈ લો. જો મિત્રો, હાલવાની જગ્યા નથી. તો મિત્રો, મ્યુનિસિપાલિટી વાળા આવે એટલે જો આ બધું હકેલો કરી નાખ્યો છે. જો આમ રેકડીઓ જો બધું ચોખ્ખું વાળી કરી નાખી. જો નકર તો મિત્રો અહીંયા હેઠ હોય. જો અહીંયા ગાડી ઊભી છે ને એટલે બધું હકેલી લીધું. જો તો અહીંયા બધું હકેલી હકેલીને અહીંયા દુકાનમાં નાખવા મળ્યા. જો જો ગાડી આવી ગઈ મિત્રો. જો મિત્રો, કેટલી ટ્રાફિક થઈ ગઈ. જો ટ્રાફિક.
ભરે ઘડીક
હમ
બારું હોય તો ખબર પડી ગઈ હોય ને, એકાદો હાથમાં આવી જાય તો આવી જાય.
હા હા, બધા છે ને અહીંયા એ બધા
જો અહીંયા બધે વહી આવ્યા.
ના હોય પછી નો બોલાવે. હા, રાખો
ટ્રાફિક દુનિયાની છે. શું લેવા જાવ તમારે?
અંદર તો ટ્રાફિક. હા હા,
જોવા જાવ.
મને એમ કે તાર મોઢામાં તે હું તમે લેવું.
હા, હું
શું ખાવું ઢીંગુ?
મને આમ આમ ધ્યાન રાખે દે ને.
પકડ થાય શકે શકે
મીઠો લાગ્યો અંગૂઠો.
હા કહી દે તો ઢીંગો, હા કહી દે તમે.
એ મંદિર આવ્યું, અહીંયા મંદિર આવ્યું, અહીંયા મંદિર આવ્યું, અહીંયા મંદિર આવ્યું.
હવે માસીની કડી ખેંચી લે તો કાની તૂટી જાય.
જોઈ કે તો
તો જો ઘડીકમાં તો ભાઈ ટ્રાફિક ઓછી થઈ ગઈ. જો આ બધા આમ બધું લઈ લઈને વહી ગયા. જો
યાર મમ્મી જ લઈ લીધી, મેં નથી.
જો ભાઈ બીજી ત્રણ ગાડી આવી. જો
ના રે
લઈ લો જાય બધા લઈ લ્યો. ફુગા વાળા બધા ભાગ્યા હો. હે હાલો હવે ચપ્પલ લેવા આવી ગયો.
કમ કર દો તો એક લે લે.
મહેમાનને લઈ જાય ભાઈ કૃષ્ણા બેકરીમાં. બધા ટ્રાફિક થઈ ગઈ ભાઈ. હાલો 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 ફટાફટ. હાલો સુમિતાબેન, અહીંયા થેલી મૂકી દેજો બે યારે હો, કરી છું નકર. તો મહેમાનને પકડાવી ડોલ ભાઈ. જો વાહ વાહ, હા રાખો આમ તો પછી કાઢ લેવું. એવો ને ખાવું હલ્દી. મહેમાન જોવો જાય ભાઈ ડોલ લઈને ભાઈ, વાહ પીવા. હાલો જો અહીં લીધે જ રાખો. હાલો આમાં ઢીંગો બેન નામ રખડે. ટાટા ઢીંગુ, ઓલું બિસ્કિટ લઈ લો. તો મહેમાન ભાઈ પાસ કરે છે હવે જે લેવો હોય. ઓલું બિસ્કિટ હવે આપણે લઈ જઈએ એ લઈ દે. હાલો લઈ લીધું એક તો ઢીંગુ બેન. ક્યાં છે
ચોકલેટ તો અહીંયા હોય એને તમારે પાસે આવું એક જ લીધી તમને કહું,
ચોકલેટ લીધી? હાલો તો એક આ લે. આ બિસ્કિટ ભાડે તોડવું છે, બીજું કઈ નથી. હાલો ફાઇનલી હાલો વારો આવી ગયો આપણો. તો આમાં લઈ લીધું છે બધે.
હાલ
હાલો તો બધું દેવાઈ ગયું છે, લેવાઈ ગયું છે.
હાલ રાખો, હાલો હાલો, એ બીજું હાલો.
હાલો હાલો રેડી થાય પણ પૈસા.
થેલી બે લીધું.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા રૂમે. હાલો મિલ્ક બેરી ખાવા બધા આવી જાઓ. આમાં ઢીંગુ બેન જો અહીંયા પોપટિયા રમે. જો હવે ટકો તૂટી જાહે, તોડી નાખ્યું.
તોડી નાખ્યું તો ગાય એ થોડી રેવા દી.
લ્યો મોઢામાં નાખીને તોડી નાખ્યું. બોલો જો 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 ચોકલેટ તો બહુ ખાવી જોઈએ ચોકલેટ તો.
હેઠી બેજ, હેઠી બેજ આપો, હેઠી બેજ આપો, આપો, લાવો ભાઈ.
હે હજી બે તો આવ્યું નથી ખરીદી કરી. તો ભાઈ મહેમાન આટલું ભૈયા અનાજ બને છે, કેમ કે આ છેલ્લો દિવસ છે ભાઈ, મહેમાનનો જવાનું છે. તો અહીંયા ડોયો તૈયાર થઈ ગયો છે, આમાં ભાઈ શાક ને બને છે. તો હાલો તો ભાઈ મહેમાન આટલું ભૈયા બનવા મળ્યા છે ફાઇનલી, છેલ્લા ને પહેલા. હા, પાછા તો કેદી આવે કે ને ખબર હવે. હા, હવે વાટ રાખવાની નહીં.
પોર આપણે જાહો ઓળીએ પોર આપણે જાહો.
નહીં ભૈયા ખાવાય મળ્યા તો. વાહ વાહ. ઠીકો ભૈયું ખાધું બેન? ભૈયું ખાધું તે?
છેટા લૂસ નાખ માર દીકરો.
હે હેન્ડી લૂસો, હેન્ડી લૂસો.
મોટું લૂસ નાખ. મોટું લૂસ, જો મોટું લૂસ છે, મોટું લૂસ નાખ.
ચાલો આવી જાઓ ભજીયા ખાવા. હેરખું લઈ છે હેન્ડા લૂસ ને ખેરખા. હા, જઈ એમ જઈ એમ જઈ એમ. વાહ વાહ. હાલો તો મહેમાન તૈયારી કરે તો અમારા હાટુભાઈ ને બધા વળાવવા આવ્યા છે. જો
હા, મમ્મી પાસે જા મોટી દીદી જાય નહીં.
હાલો ઠેલા બેલા લઈ લ્યો હાટુભાઈ. જો અમારે વળાવવા જાય કા હવે વળાવી આવે ને.
મમ્મી તને દેવા, કાકાને દઈ દેવા,
હા, થાકી જાય
દીદીને દેવાનો હોય.
હાળા બહુ રોકાઈ હારું નહીં કા. જો ઠેલા ઉપાડ્યા છે બધા હવે.
આપણે નીરા
જો ઢીંગુ બેન ને નીકળી ગયા.
ટાટા કે દે તો.
વાહ વાહ વાહ. આ બધા વળાવવા આવીએ અમે ભાઈ. તો અમારા ઢીંગુ બેન તો ભાઈ હાલે રાખે, દેહમાં જવાનું છે. જો જોવા હાલે ટબુક ટબુક ટબુક. હાલે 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 મારો દીકરો હાલે. ઢીંગા જો વાહ વાહ વાહ.
ટાટા ટાટા ટાટા.
હાલો તો મિત્રો આવી ગઈ છે કામ તેનું બસ મહેમાનની. તો આમાં ટીંગુ બેન ને તો હવે જવાના છે. તો મૂકવા બધા મૂકવા આવ્યા તો અહીંયા
બસ આવી ગઈ. ટાટા કહી દે.
આમાં ટીંગુ બેન ને તો હવે જવાની ચારીમાં. તો આ બધા વળાવવા આવ્યા. ઓ વળાવવા દાદા આવ્યા ભાઈ.
હા, મારા પપ્પા ના આવવાનું છે.
અમારે આ શુભમ ને ભાઈ ટાટા ટાટા. અહીંયા અમારા હાટુભાઈ છે ભાઈ. તો આ બધા વળાવવા વાળા છે. તો
કેના
આમાં ઢીંગુ બેન ને બેસી ગયા ભાઈ.
આ દેખાડો તો ખબર પડે ને.
હા
નવ નંબર છે. આમાં સીટ નંબર નવ જ છે લખેલા.
અમારા હાટુભાઈ
ઉતરી જજે, ફોન કરજે હો.
ટાટા.
ઉતરીને ફોન કરજે. મારી દીકરીના ડબલો સોફો લખી દીધો.
હાલો મેળા હવે દિવાળીએ.
હા, હવે દિવાળી મળ્યો.
ઢીંગુ ક્યાં ગઈ? આવી જાઓ બેટા. ઢીંગુ ટાટા. આમાં ઢીંગુ બેન હવે બે ગયા હવે. જો હા તો ભાઈ હા તો ખરા બધા ભાઈ કેટલા બધા મૂકવા આવ્યા હતા. જો થઈ ગયો થઈ ગયા બધા મૂકવા આવેલા ભાઈ. જો ઓહો, હાલો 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 મિત્રો, તો આપણે મહેમાનને મૂકીને આવ્યા છીએ. તો ભાઈ ગરમી ભાઈ નેક્સ્ટ લેવલ છે, તો મહેમાનને મૂકીને આપણે વહી આવે. ગરમી ગરમી થઈ ગયા છે. તો મહેમાન બેમાન હવે નિરાંતે પૂગી જાય. ભાઈ બસમાં જ બેહાડી દીધા. હવે આપણને બે દી તો ગમશે નહીં, કેમ કે ભાઈ અઠવાડિયું ઢીંગી રહી એટલે મજા આવતી હતી. હવે પાછા બે ને બે, એટલે હવે બે દી કોલું લાગશે. તો હાલો આપણે વીડિયો આપણે અહીં પૂરો કરીએ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.